બિલકુલ, અને આ સાથે વધુ એક મહત્વનો મુદ્દો, અને એ મહત્વની વાત એટલા માટે છે કારણ કે અમારે દયનીય હાલત બતાવવી છે ખેડૂતોની. મોટી મોટી કંપની મોટા મોટા વાયદા કરી પૈસાઓ ભરી અને છૂટી જશે, પણ ત્યાર પાછળ ખેડૂતોની હાલત શું છે? મહેસાણામાં ઓએનજીસીના પાપે ખેડૂતો પાયમાલ થઈ જશે. ઓઇલ મિશ્રિત પાણી ખેતરોમાં ઘૂસી ગયા છે, પચીસ થી વધારે વીઘા ખેતરોમાં ઘૂસી ગયા અને હવે ખેડૂતોને નુકસાન ભોગવવાનો વારો.
બિલકુલ રાધા, આપણે સંવાદદાતા મુકેશ જોશીને પણ જોડવા છે, એમની પાસેથી પણ જાણવું છે કે આ પ્રકારની સમસ્યા પહેલીવાર ત્યાં થઈ છે કે આની પહેલા પણ થઈ ચૂકી છે. પણ જે દ્રશ્યો જે અત્યારે દેખાઈ રહ્યા છે, જે ઓએનજીસી નું જે કારણ સામે આવી રહ્યું છે કે જેના કારણે આ ઓઇલ મિશ્રિત પાણી ખેડૂતોની જમીનમાં કે જ્યાં એમને વાવણી કરવાની છે ત્યાં ઘૂસી ગયું છે અને આખે આખો પાક તમે જોઈ શકો છો કઈ રીતે આખે આખો પાક નષ્ટ થવાની તૈયારીમાં છે. એટલે ફરી એકવાર આમાં થાય છે એવું કે પાયમાલ જેને થવાનું છે એક આમ નાગરિક છે, જેને હેરાન પરેશાન થવાનું છે એક આમ આમ નાગરિક છે. ચાલાસણ પાસે આ ઘટના બની છે અને પચીસ થી વધુ વીઘા ખેતરમાં કોઈ તમારા માટે થઈને એક વીઘામાં પણ શા માટે સહન કરે? અને તમારી પાસે તો ખૂબ મોટી વ્યવસ્થા છે, તમારું નામ તો ખૂબ મોટું છે, ઓએનજીસી એટલે ખૂબ મોટું નામ છે, છતાં આ પ્રકારની, એટલે અહીંયા ફરી એકવાર બેદરકારી છે અથવા તો કોઈ એમને પડી નથી. આપણી સાથે સંવાદદાતા મુકેશ જોશી પણ જોડાઈ ગયા છે. મુકેશ, મારે એ જાણવું છે કે આ જે ગામ પાસે આ ઘટના બની છે, ચાલાસણ ગામ પાસે, આ ઘટના પહેલીવાર બની છે કે ઓએનજીસી ના પાપે આ પ્રકારની ઘટનાઓ અવારનવાર બનતી રહે છે?
મુફદ્દલ, ચોક્કસથી જો વાત કરવામાં આવે તો ખાસ આ જે પ્રકારની ઘટનાઓ છે, ઓએનજીસીના પાપે ખેડૂતો જે છે નુકસાન કરતા હોય, અનેક ઘટનાઓ જે છે સામે આવી છે. ખાસ વાત કરવામાં આવે તો અનેકવાર આ પ્રકારની ઓઇલ જે છે બહાર નીકળી અને ખેડૂતોના ખેતરમાં ભળતું જોવા મળ્યું છે. સાથે સાથે વાત કરીએ તો કે ઓએનજીસી દ્વારા જે વેલના સર્ચ માટે એટલે કે જે બ્લાસ્ટ કરવામાં આવે છે ત્યારે પણ મોટા મોટા જે ખાડા જે છે બ્લાસ્ટ થયા બાદ એ પૂરવાની ત્રસ્તી કહેવાય એ ઓએનજીસી લઈ રહ્યું નથી અને અનેક પરેશાનીઓ જે છે ખેડૂતો જે સહન કરતા હોય છે અને અનેક રજૂઆતો જે છે.
મુકેશ, શું ઓએનજીસી ના કોઈ અધિકારી સાથે તમારી વાતચીત થઈ? એમનો શું જવાબ હતો? શું એ લાગે છે કે એ લોકો કોઈ વળતરની કાર્યવાહી કરવાના મૂડમાં હોય?
મુફદ્દલ, જો વાત કરવામાં આવે તો જ્યારે આ પ્રકારનું ઓઇલ જે છે ખેતરમાં વહેતું હોય છે ત્યારે ખાસ વાત કરીએ તો જે ઉપરના ઉપરનું પ્રથમ લેયર જે છે એ સમગ્ર ઓઇલ ગ્રસ્ત થઈ જતું હોય છે અને જેના કારણે ખેડૂતોને જે છે એ પાક તો ફેલ જાય છે, પરંતુ જમીનની ઉપર પણ સીધી અસર થતી હોય છે, એટલે જમીન પર બગડતી હોય છે. ખેડૂતે એની પાછળ બહુ મોટો ખર્ચ કરવો પડતો હોય છે, તમામ માટી જે છે હટાવવી પડતી હોય છે અને નવી માટી નાખવાની પ્રક્રિયા કરવી પડતી હોય છે. એટલે કે બહુ મોટો ખર્ચ જે કહી શકાય કે બહારથી ટ્રેક્ટરમાં માટી ભરી લાવી અને આ પ્રકારની જે કહી શકાય પ્રક્રિયા કર્યા બાદ જે છે જમીનની ફળદ્રુપતા પરત આવતી હોય છે. ત્યારે ઓએનજીસી દ્વારા આ પ્રકારની વારંવાર જે કહી શકાય કે આ પ્રકારની ઘટનાઓ જે ઘટતી હોય છે. પરંતુ
તમારી તમારી કોઈ અધિકારી સાથે વાત થઈ કે કેમ મુકેશ, મારે એ જાણવું છે.
મુફદ્દલ, ખાસ જો વાત કરવામાં તો અધિકારીને ટેલિફોનિક જે વાત કરવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ ફોન એમના દ્વારા જે છે કાપી નાખવામાં આવ્યો હતો અને અધિકારી જે છે વાત કરવાનું ટાળતા હોય પ્રકારની વાત જે પરિસ્થિતિ પણ સર્જાઈ હતી. એટલે ખેડૂતો દ્વારા જે છે સ્થાનિક લેવલે જે જ્યાંથી ઓઇલ નીકળતું હતું ત્યાં પહોંચી અને રજૂઆત કરી હતી, પરંતુ એમને એવું કહેવામાં આવ્યું હતું કે ઉપરી અધિકારી જે છે મહેસાણા, એમની પાસે અમે રજૂઆત કરીશું અને તમને વળતર આપવા માટેના અમે પ્રયત્ન કરીશું, પરંતુ હજુ સુધી ઓએનજીસી દ્વારા જે કહી શકાય કે કોઈ વળતરની કામગીરી જે છે હાથ ધરાઈ નથી. અનેક રજૂઆતો થઈ છે, અનેક વાર આ પ્રકારની ઘટનાઓ પણ ઘટી છે, પરંતુ
બિલકુલ મુકેશ, અમે તમારા સંપર્કમાં રહીશું, તમે ફોલોઅપ લેતા રહેજો અને અધિકારી સાથે વાતચીત કરવાનો પ્રયાસ કરજો અને એમનો જે પક્ષ છે એ પણ લાવજો. આપણે એ પણ દેખાડીશું મુકેશ કે શું આખરે થયું, શા માટે આવી ઘટના બને છે અને જો ખેડૂતોને નુકસાન છે તો પછી વળતરનું શું. આભાર મુકેશ તમામ જાણકારી માટે.
બિલકુલ, તો આ તમામ વાયદાઓ થતા રહેશે, પરંતુ વાયદાઓ બાદ ખેડૂતોની દયનીય પરિસ્થિતિ એને જ રહેવાની છે.